આગામી 6 તારીખે લાલન કોલેજ ખાતે ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કેમ્પસ ઇન્ટરવ્યુનું આયોજન કરાશે.
મારું નામ એમ કે પાલા, જિલ્લા રોજગાર અધિકારી, ભુજ કચ્છ.
સાહેબ, જે રીતે આપણે 6 તારીખના જે ભરતીનું જે આયોજન કરવામાં આવ્યું છે, આ સમગ્ર કઈ રીતનું આયોજન છે ને શું કહો છો?
6 તારીખે આપણે ઉચ્ચ શિક્ષણ વિભાગની હસ્તગતની જે કોલેજો છે એમાં ત્રીજા વર્ષની અંદર અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ બીએ છે, બીકોમ છે, બીએસસી છે, એવા જ આપણા ડિપ્લોમા અને ડિગ્રીના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય એ વિદ્યાર્થીઓ પાસ આઉટ થાય એની પહેલાં એમને કેમ્પસ ઇન્ટરવ્યૂના આયોજન થકી રોજગારી મળે એના માટે અલગ અલગ ખાનગી ક્ષેત્રના નોકરીદાતાઓને એક જ સ્થળ ઉપર બોલાવી અને ઇન્ટરવ્યૂની પ્રક્રિયા કરવા માટેનું એક આયોજન લાલન કોલેજ ભુજ ખાતે 6 માર્ચ 2024ના રોજ સવારે 9:30 કલાકથી જ્યાં સુધી ઇન્ટરવ્યૂ ચાલે ત્યાં સુધી ઉમેદવારો ભાગ લઈ શકે એવું આયોજન લાલન કોલેજ ભુજના પ્રિન્સિપાલશ્રી અને જિલ્લા રોજગાર કચેરીના સંયુક્ત ઉપક્રમે ઇન્ટરવ્યૂ માટે એક જોબ ફેર ગોઠવવામાં આવેલ છે.
આ સાથે સાથે સાહેબ, જોબ આપણે ગોઠવાનું તો આવે છે, પણ જે અમુક લોજીસ જે પરીક્ષા દેવા માટે કે અથવા તો જે આપણે જોબ લેવા માટે આવતા હોય છે, તો એને ડોક્યુમેન્ટમાં થોડુંક આગળ પાછળ હોય કે કોઈ ભૂલી ગયા હોય એવું પણ થતું હોય છે, તો એના માટે પૂરતા ડોક્યુમેન્ટ કઈ રીતનું લે આવશે અને કઈ રીતે આપ માર્ગદર્શન પૂરું કરવામાં આવશે?
જે ઉમેદવારો જે ભરતી મેળાની અંદર આવતા હોય છે એમાં ખાસ તો એમની પાસે એમના પોતાના રિઝ્યુમ છે એ લઈ આવવાના હોય છે અને રિઝ્યુમ લઈ આવ્યા પછી જે તે જે કંપનીના કે નોકરીદાતા હોય એમને રિઝ્યુમ બતાવ્યા પછી એમને લાયકાત મેચ થતી હોય તો આગળની ભરતી પ્રક્રિયા માટે એમને કંપનીમાં ડાયરેક્ટ બોલાવવામાં આવતા હોય છે જે તે ખાનગી ક્ષેત્રના નોકરીદાતા દ્વારા. અથવા જો કોઈ પણ ઉમેદવાર હોય એ પોતે રોજગાર કચેરીના અનુબંધમ પોર્ટલ ઉપર પોતાનું ઘર બેઠા રજિસ્ટ્રેશન કરી શકે છે. એની અંદર પોતાના જે એજ્યુકેશનના ડોક્યુમેન્ટ છે એ અંદર અપલોડ કરવાના હોય છે. એ અપલોડ થઈ ગયા પછી એમનું પ્રોફાઇલ એપ્રુવ થઈ જતી હોય છે અને એપ્રુવ પ્રોફાઇલ છે એ ખાનગી ક્ષેત્રના તમામ નોકરીદાતાઓ એમની એજ્યુકેશન લાયકાતને અનુરૂપ ફિલ્ટર કરી શકે છે, સર્ચ કરી શકે છે અને એમને ઇન્ટરવ્યૂનો કોલ પણ મોકલી શકે છે. અનુબંધમ પોર્ટલના માધ્યમથી ભરતી પ્રક્રિયા ઘણી સરળ થઈ ગયેલી છે.
આપણું જે પોર્ટલની વાત કરવામાં આવી તો એ કઈ રીતનું એનું પોર્ટલ આપણે ખુલ્લું મૂકવાનું હશે?
અનુબંધમ પોર્ટલ છે એ 2021ની અંદર ઓગસ્ટની અંદર ખુલ્લું મૂકવામાં આવેલું છે રાજ્ય સરકાર તરફથી, અને એની અનુબંધમની મોબાઈલ એપ્લિકેશન પણ છે જે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકાય છે. એની અંદર પણ ઉમેદવાર છે પોતાના રજિસ્ટ્રેશન કરાવી શકે છે. સાથે સાથે એમાં જે આવતા જોબ ફેર હોય એમની પણ માહિતી એમને રેગ્યુલર મળતી રહે છે. અને ગુજરાતના કોઈપણ ખૂણાની અંદર રોજગાર ભરતી મેળો હોય કે કેમ્પસ ડ્રાઈવ હોય, એની તમામે તમામ માહિતી એમને પોર્ટલમાં અથવા તો એપ્લિકેશનના માધ્યમથી એમને જાણકારી મળી રહેતી હોય છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.